એક વખત કીધા પછી માથું મૂકી દે ને સાહેબ, ઇતિહાસ એનો લખાય. બાકી કહીને ફરી જાય ને એની વાહે તો ટાઢા પોરના ઓલા વાવ વાવ કરતા વાહે થાય સાહેબ. એમને એમ ઇતિહાસ લખાણા છે. વીર રામ વાળો, જેસલ તોરલ સતી થઈ ગયા હે. સતાધાર શ્યામજી બાપુ, આ ભજનાનંદી સંતોને આપણે પ્રાતસ્મરણે યાદ કરીએ ને આનંદ એ વાતનો છે. આપણે હું સહી એના કરતાં હું હતા ને એ યાદ રાખશું ને તો એ ખુમારી યાદ આવશે ને એ ખુમારીના ખાનદાન યાદ રહે ને તો દુનિયા એને વંદન કરશે, દુનિયા એને વંદન કરશે સાહેબ. મહાત્મા ગાંધીજી હે, અહિંસક આંદોલન, ક્યાંય હિંસા નહીં. આજ મહાત્મા બની ગયા અને દુનિયા આખી એમને પૂંજે, સેવે, પ્રાત સ્મરણીય વંદનીય બની ગયા. શહીદ ભગતસિંહ એક વખત નિર્ણય લીધા પછી પગ પાછો નહીં પડવાનો, એક વખત નિર્ણય લીધા પછી પગ પાછો નહીં પડવાનો. આવા વીર પુરુષ, આવા ધીર પુરુષ શહીદ આઝમ ભગતસિંહ કે દુનિયા આજ વંદન કરે છે સાહેબ. ચંદ્રશેખર આઝાદ જીવતો તો અંગ્રેજોના હાથમાં હું ક્યારેય નહીં આવું, આવો હુંકાર ભરે સાહેબ, અંદરથી હુંકાર ભરે. આદર એને મળે ભાઈ, અને ઇતિહાસ એને હાર પહેરાવે, એની પૂજા કરે, એની સેવા કરે સાહેબ. સ્વામી વિવેકાનંદ અમેરિકાની અંદર જાય અને ભાઈઓ અને બહેનો ખાલી એટલું બોલે ને ત્યાં દુનિયા આખી એમને નમી જાય સાહેબ. આ એની પ્રતિભા હતી, આ એની શક્તિ હતી, આ એની શાંતિ હતી, આ એની ભાવના હતી દુનિયા પ્રત્યેની, કેવળ ભારત પ્રત્યેની નહીં. બાકી કાયમ કાંઈ કરે નહીં, આખો દી બીજાનો વાંક કાઢે ને બીજાની બીડીઓ પીવે ને હાંધ પડે ને કોકના ગાંઠિયા ખાઈ જાય ઉછીના ઉધારમાં ભાઈ, તો એને થોડી દુનિયા યાદ કરવાની છે. કાંઈક જે કરી ગયા છે, જેને પોતાના શરીરની પણ ખેવના નથી રાખ્યા આ દેશને માટે, સરદાર વલ્લભભાઈ પટેલ પાંચસો ને બાસઠ રજવાડા એક અવાજે સાહેબ એક થઈ જાય ને, એ આપણા સરદારનું બિરુદ પામી શકે, એ આપણા સરદારનું બિરુદ પામી શકે એવા સરદાર વલ્લભભાઈ પટેલ. હે, આ તમે એક એક મહાપુરુષોની વાતો તમે જુઓ, આપણી નિંદ્ર ઉડી જાય. ગમે એટલી ઘાટી નિંદ્રામાં ઉતાર હોય તો નિંદ્ર ઉડી જાય. આવા આવા મહાપુરુષો છે ને આવી આવી વાતો છે, ઇતિહાસના પાને કંડારવી પડે. ન ગાવી હોય તો ગાવાનું મન થાય સાહેબ, કારણ કે આ પ્રાતઃ સ્મરણે દેવતાઓ જેવી શુરવીરતા ભરી આ બધી વાણી છે અને એ વાણીને લઈને મારે ને તમારે કાયમ જીવવાનું છે. કોઈ દી આપણને કાંઈ તકલીફ નહીં પડે. શરીર સંપૂર્ણ સ્વસ્થ રહે સાહેબ. પોઝિટિવિટી અંદર હશે ને તો શરીર એમનેમ સંપૂર્ણ સ્વસ્થ રહે. બાકી સારું રાખવા જાવું તો એ નહીં રહે.